ખેડા જિલ્લાના મહેમદાવાદ પંથકના નૈનપુરમાં આવેલી એગ્રો દુકાનમાં ખેડૂતોએ હોબાળો કર્યો છે. ખેડૂતોએ આરોપ કર્યો છે કે દુકાન સંચાલક મનમાની કરીને ખાતરની થેલી સાથે નેનો લિક્વિડ અને હાઇજિક લેવાની ફરજ પાડે છે અને લીધા પછી બિલ પણ ના આપતા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારે સ્પષ્ટ કરેલું છે કે જેને જરૂર હોય તેને જ નેનો લિક્વિડ અને હાઇજિક આપવા અને ખેડૂતોને ફરજિયાત લેવા માટે દબાણ ન કરવું, છતાં એગ્રો સંચાલક જબરદસ્તીથી ખેડૂતોને ખાતર સાથે આ બંને વસ્તુ પકડાવી દે છે. તો બીજી બાજુ એગ્રો સંચાલકનું કહેવું છે કે દુકાનમાં ખેડૂતોની ભીડ હોવાથી બિલ આપી નથી શકાતું. સંચાલકે એવો પણ લૂલો બચાવ કર્યો છે કે પહોંચની મશીન ખરાબ છે. એટલું જ નહીં પણ સંચાલક પોતે જ ખેડૂતોનું હિત જાણી ગયો હોય તેમ કહે છે કે નેનો લિક્વિડ અને હાઇજિકની ખેડૂતોને જરૂર છે, ત્યારે આ એગ્રો સંચાલકને જાણે તંત્રનો કોઈ ડર જ ના હોય તેમ ગેરમાર્ગે દોરી રહ્યા છે.
અને અહીંયા દરેક એગ્રોની દુકાન ઉપર અત્યારે ખાતરની બહુ શોર્ટેજ ચાલે છે. હવે ખબર નહીં શોર્ટેજ છે કે નહીં, પણ અહીંયા ખાતરની માંગ કરીએ ત્યારે નેનોની બોટલ અને હાઇજીન ખાતર એ સાથે લેવું જરૂરી છે. જ્યારે ખેડૂતને એક ગુણની જરૂર હોય છે ત્યારે નેનોની બોટલ અને હાઇજીન ખાતર પણ જોડે બટકારી દેવામાં આવે છે.
શું તમારી માંગણી શું છે?
અત્યારે સર અમારી માંગણી એક જ છે કે અમે જ્યારે બિલ માગીએ તો કે બિલ નહીં મળે. આજે અમે નેનોની બોટલ અને હાઇજીન ખાતર અને યુરિયાની ગુણ તો અમે કાયદેસર બિલ માગવાનો અમારો હક છે અને સરકાર મારફતે એવું પણ કહેવામાં આવ્યું છે કે નેનોની બોટલનું કઈ જરૂર નથી, તો પણ અહીંયા અમને નેનોની બોટલ આપવામાં આવે છે.
એ તો હું ખાતર લેવા આવ્યો સવારે, તો અહીં સવારે પહેલા મેં કીધું કે ખાતરની સાથે તમારે નેનો યુરિયાની બોટલ લેવી પડશે કાયદેસર એમ. તો હું કે સારું, મને બોટલ આલો તમતાર, પણ હું કે બોટલ સાથે મારા ખાતર સાથે બોટલ મારે નહીં લેવી, તો કે કાયદેસર તમારે લેવી જ પડે. તો હું કે સારું આપો, તો મને બિલ બનાવી આલો ભાઈ પાકું. તો બિલ બનાવવા મેં બિલ બનાવવા કીધું એટલે દુકાનદારે મારા જોડે ગેરવર્તન કર્યું, મને જોરથી બોલ્યો અને કે અહીંથી નીકળી જા, કે તારે જે કરવું હોય કરી લેજે, જેને બોલાવે એને બોલાવી લેજે, એવું કહેવામાં આવ્યું.
રાજ્ય સરકારના ખાતરમાં ભાવ વધારાના નિર્ણયને લઈને અરવલ્લીના ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વિવિધ પાકોની ખેતીમાં ખાતરના ભાવ વધારાની અસર જોવા મળશે. NPK અને પોટાશ ખાતરમાં 380 અને 130 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. એક તરફ વરસાદને કારણે ઉભા પાકમાં ઘણી જગ્યાએ નુકસાન થાય છે, ત્યારે સરકાર સહાય નહીં આપતી હવે ખાતરમાં પણ ભાવ વધારો ઝીંકાતા ખેડૂતો પર પડ્યા પર પાટું જેવી સ્થિતિ ઊભી થઈ છે. સરકાર ખેડૂતો પર બોજો વધારીને ખેડૂતોની ચિંતા વધારી રહી હોય તેવું અરવલ્લીના ખેડૂતે જણાવ્યું છે.
એમાં ખાસ મગફળી તો જે છે એ ચોમાસું સિઝન છે, એમાં વરસાદ ઉપર આધારિત ખેતી છે, જેમાં આ વર્ષે વધુ વરસાદ પડ્યો, જેથી કરીને 30% ખેડૂતો તો 30થી 40% જેવા ખેડૂતો વાવેતર જ નથી કરી શક્યા. જેમને કર્યું એમનું વાવેતર બગડી ગયું છે, ઉગ્યું નથી. હવે એટલાથી પતી નથી જતું, જેમને પણ વાવેતર થઈ ગયું છે એમાં રોગ જીવાત આવશે. એના પછી ખેડૂત જ્યારે લણણીનો સમય આવશે ત્યારે વરસાદ પણ વરસે છે. આવી બધી કન્ડિશનોમાંથી ખેડૂતો પાક લેતા હોય છે. એના પછી ગવર્મેન્ટ જે ટેકાના ભાવ છે એમાં વધારો ખાસ કરતી નથી. એ વધારે છે 25-50 રૂપિયા 2 વર્ષે 3 વર્ષે. જે ખેડૂતોને જે પ્રમાણે ખાતરમાં ભાવ વધાર્યા છે એ પ્રમાણે બહુ ઓછો પડે.
પોટાશ કે જે ખેડૂતોનો વધારાનો વપરાશ છે એ 1535 રૂપિયે મળતું હતું જૂનો ભાવ, એ આજે 1800 રૂપિયે, એટલે એમાં તો વધારાનો લગભગ 265 રૂપિયા જેટલો વધારો જાણવા મળ્યો છે. હવે ખેડૂતોને પોટાશ તો પાયાનું ખાતરમાં, કપાસમાં, દિવેલામાં, પછી આ ઘઉંની અંદર, મકાઈમાં, આ બધામાં, બટાકામાં આ પોટાશ તો બહુ જરૂર પડતી હોય છે. હવે આ લોકો ખેડૂતોનો એક તો આ વરસાદનો પેલો વાવેતરનું પેલું એ થયું છે અને ખેડૂતોને આ વધારાનો નવા ભાવમાં ખરીદવાનું આવે તો ખેડૂતોને તો તકલીફ પડવાની જ છે.
રાજ્યભરમાં ખાતરની અછત સર્જાતા ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોની સમસ્યાને ધ્યાનમાં રાખીને તપાસના આદેશ આપ્યા છે અને સિઝનમાં ખાતરનો સંગ્રહ કરીને કાળાબજારી કરતા તત્વો સામે સરકારે લાલાંક કરી છે. ભાવનગર અને જામનગરમાં બે ખાતર વિક્રેતા સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. જામનગરમાં ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશન અને ભાવનગરમાં ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશનને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે. આ બંને વિક્રેતાઓ પાસેથી 15 દિવસમાં ખુલાસો માંગવામાં આવ્યો છે. એટલું જ નહીં પણ આ બંને વિક્રેતાઓને ખાતરનું વેચાણ પણ બંધ કરાવવામાં આવ્યું છે. અન્ય કોઈ કંપની આ બંને વિક્રેતાઓને ખાતર ના આપે તે માટે આદેશ કરવામાં આવ્યા છે. તો બીજી બાજુ ખાતરની અછત અને સંગ્રહખોરીને લઈને રાજ્ય સરકારે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન લિમિટેડના એમડી વિજય ખરાડીને તપાસ સોંપી છે, જેને માટે વિજય ખરાડીને એક મહિના સુધીનો સમય આપવામાં આવ્યો છે. એક મહિનામાં તપાસ પૂર્ણ કરીને સરકારે રિપોર્ટનો અહેવાલ સોંપવા નિર્દેશ કર્યો છે. કોંગ્રેસ નેતા યુવરાજસિંહ રાણા આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. યુવરાજસિંહ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. જે પ્રકારે સતત એક બાજુ ખેડૂતો ખાતરની લીધે હેરાન પરેશાન થઈ રહ્યા છે, બીજી બાજુ ખાતરની આવી કાળોબજારી ચાલી રહી છે, શું કહેશો?
આ સત્તામાં બેઠેલા લોકો અને આ ખાતરનું કાળા બજાર કરવા વાળા લોકોની આ મિલીભગત છે. એટલે સરકાર આમાં ઈરાદાપૂર્વક કોઈ પગલાં લેતી નથી અને જે કંઈ એ કરે છે કે નોટિસ આપી, તો એ માત્ર દેખાડો અને નાટક પૂરતું હોય છે. નોટિસ આપવાથી શું થાય? વર્ષોથી આ તો ચાલે છે. આજે નોટિસ આપી, કોઈકનું 10 દિવસ માટે લાયસન્સ રદ કરે છે, પરંતુ એમાં આજ દિન સુધી આ ખાતર માફિયાઓને એક પણ માણસને કોઈને સજા થઈ નથી, કોઈનું કશું જ બગાડી નથી લીધું આ લોકોએ. અને દરેક સિઝનમાં, આ ચોમાસાની સિઝન હોય કે રવિ સિઝન હોય, યુરિયા, ડીએપી, એમઓપી દરેકે દરેક ખાતર દરેક વખતે ખેડૂત બૂમો પાડે છે, ખેડૂતને મળે.
આપણી પાસે છે નહીં એવું નથી, ખાતર તો છે, પણ એ ખાતર બારોબાર આ સગવડિયા લોકોનું, લાગવગિયા લોકો બારોબાર એનો દુરુપયોગ, એટલે ફેક્ટરીઓમાં ઉપયોગ થાય છે. આ અનેક જગ્યાએ વપરાય છે. આ ગમ બનાવવાવાળી ફેક્ટરીઓમાં, કોસ્મેટિક પ્રોડક્ટ્સમાં અને ઘણી બધી જગ્યાનો ઉપયોગ થાય છે. જે બજારમાં મળતું જે નાઇટ્રોજન જોઈએ છે એમને મોંઘું છે, એટલે આ ખેડૂતના ભાગનું, ખેડૂતના હિસ્સાનું આ લોકો ખાતર માફિયાઓ અને આ સરકારની રહેમ નજરથી બારોબાર લઈ જાય છે. અને એમને આજ દિન સુધી
ઓકે, ચલો, ઓકે. ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ પણ આપણી સાથે જોડાયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. સતત ફરિયાદો ખાતરને લઈને ઉઠી રહી હતી ને ત્યારે કૃષિમંત્રીએ વખતે કીધું હતું કે તેઓ અજાણ છે, આવી કોઈ વાત તેમના ધ્યાને નથી આવી. હવે તો સીધો જ અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ખાતરની કાળોબજારી ચાલી રહ્યું છે. ક્યાં સુધી આ લોકો આ પ્રકારનું વર્તન કરતા રહેશે? ખેડૂતો ક્યાં સુધી પરેશાન રહેશે? હિતેન્દ્રભાઈ.
જો રાજ્ય સરકાર કૃષિ વિભાગના અધિકારીઓએ જ વિવિધ જગ્યાએ તપાસ કરી અને જ્યાં જ્યાં મેં ગઈકાલે પણ એક બાઇટમાં વાત કરી હતી કે છેલ્લા 10 દિવસથી કૃષિ વિભાગના અધિકારીઓ શ્રેણીબદ્ધ પગલાં લેવામાં એમણે આ બધી પ્રક્રિયા શરૂ કરી છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે કેન્દ્ર સરકારે રાજ્યને પૂરતો જથ્થો ફાળવ્યો છે. આજે રાજ્યમાં પણ પૂરતો જથ્થો ઉપલબ્ધ છે અને એ જથ્થો વિતરણ વ્યવસ્થા કરતી એજન્સીઓ દરેક જિલ્લામાં જુદો જુદો મોકલે છે. અહીંયા બે પ્રકારની માહિતી માલુમ પડી છે. એક એવું છે કે કેટલીક જગ્યાએ વિતરણ કરતા લોકો એટલે એ આગેવાનો એ પોતાના જિલ્લામાં, પોતાના તાલુકામાં પોતાની મંડીને વધારે આપે એવું પણ એક ધ્યાનમાં આવ્યું છે. સાથે સાથે કેટલાક વિસ્તારમાં એ આગેવાનો જે લોકો વિતરણની જેમની પાસે જવાબદારી છે એ લોકોએ ક્યાંક અનિયમિતતાઓ કરવાનું પણ આપણને માલુમ પડ્યું છે. કારણ કે કેન્દ્ર સરકારે રાજ્યોને પાછલા વર્ષની જે વપરાશ અથવા એમના માગણી પ્રમાણે ખાતર આપ્યું છે. આજે જે મોનિટરિંગના અહેવાલ છે એ પ્રમાણે રાજ્ય સરકાર પાસે પણ 60 થી 70 હજાર મેટ્રિક ટન આપણી પાસે ડીએપી, 1.5 લાખ મેટ્રિક ટન યુરિયા અને 2 લાખ મેટ્રિક ટન NPK છે.
ઓકે,
અને તેમ છતાં કેટલાક વિસ્તારોમાં, અંતરિયાળ વિસ્તારોમાં ખેડૂતોને ખાતર માટે લાઇનમાં ઉભું રહેવું પડે છે, ક્યાંક એમની જરૂરિયાત કરતા ઓછું મળે છે અને ક્યાંક એમની સાથે બીજું ખાતર લેવું પડે એવી ફરિયાદો મળી છે.
હા,
અને એટલે છેલ્લા 10 દિવસથી આની ઉપર આપણે તપાસ શરૂ કરી છે અને આ જે જે જગ્યાઓ પર આવ્યું માલુમ પડ્યું છે એના ઉપર કડક કાર્યવાહી કરવાનું પણ શરૂ કર્યું છે.
ઓકે, ચલો, ઓકે,
તો આખી વ્યવસ્થામાં માન્ય મુખ્યમંત્રીશ્રીએ રાજ્ય સરકાર માટે કેન્દ્રમાં વિનંતી કરીને વધારાનો જથ્થો પણ મંગાવ્યો છે, એટલે એકાદ અઠવાડિયામાં આખી વ્યવસ્થા પૂર્વવત થઈ જશે. પણ સામાન્ય રીતે ચોમાસું ક્રમશઃ આવતું હોય છે એટલે આપણને સપ્લાય પણ ક્રમશઃ મળતો હોય છે, પણ ચાલુ સાલે.
ઓકે,
કે 15મી 20મી જુલાઈનો વરસાદ કે 20મી આપણને જૂને મળ્યો, એક સાથે સાર્વત્રિક વરસાદ થયો એટલે વાવેતર પણ એક સાથે સાર્વત્રિક થયું અને ખાતરની જરૂરિયાત પણ એક સાથે થઈ, એટલે આપણે થોડું મિસમેનેજમેન્ટ એમાં થયું છે. પણ આવનારા દિવસોમાં એવી મુશ્કેલી નહીં પડે એવું રાજ્યનો કૃષિ વિભાગ આયોજન કરી રહ્યું છે.
ઓકે યુવરાજસિંહ, હવે હિતેન્દ્રભાઈ દ્વારા આવી ખાતરી પણ આપવામાં આવી રહી છે કે આગામી સમયમાં આવી કોઈ મુશ્કેલી નહીં પડે, પરંતુ જે લોકો આ કાળાબજારી કરી રહ્યા છે તે લોકોને માત્ર અત્યારે શોકોઝ નોટિસ છે તે ફટકારવામાં આવી છે. હવે લાગે છે ખેડૂતોની સમસ્યા દૂર થશે આનાથી?
ના, બિલકુલ નહીં થાય. 30 વર્ષથી સત્તામાં છે હિતેન્દ્રભાઈ, એમની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં 30 વર્ષથી છે અને દરેક વર્ષે દરેક સિઝનમાં પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને દર વખતે આ જ રીતે વાત કરવામાં આવે છે કે થોડા દિવસમાં બધું સમૂહ સૂતરું થઈ જશે અને બધી જ જવાબદારી છેલ્લે ક્યાંક કુદરત પર, ક્યાંક ખેડૂતો ઉપર, ક્યાંક આગેવાનો ઉપર નાખી દેવાનો પ્રયત્ન કરવામાં આવે. આમાં એમણે કીધું કે વરસાદ પડે, સાર્વત્રિક પડે એટલે માંગ ઊભી થઈ, પણ તમને કહું કે યુરિયા ખાતર અથવા તો કોઈ પણ ખાતરનું આયોજન હંમેશા ગુજરાત માટે આપણે ત્યાં એક મહિના પહેલા કરવામાં આવે છે.
ઓકે
એટલે જયારે ચોમાસું આવવાનું થાય, વરસાદ આવવાનો થાય ને એના પહેલા એનું આયોજન થાય છે.
ઓકે ચલો.
અને એમણે બહુ સાચી વાત કરી, એમની એક વાત સાથે હું સંમત છું કે જે ત્યાંથી કોટા ફળવાય છે અને ગુજરાતને જે મળે છે એ પ્રમાણે ગુજરાતમાં ખૂટે એવી સ્થિતિ.
ઓકે ચલો, ઓકે, સમયની મર્યાદા છે.
મારી વાત સાંભળી લો પૂરી.
ઓકે ઓકે યુવરાજસિંહ, હિતેન્દ્રભાઈ બંને અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો આભાર.